મગફળીની જોવો તમે ફૂલ જ આવક છે, એકદમ સ્ટોક છે, પીડો છે.
બે દિવસ પહેલા હું અહીંયા આવ્યો હતો તો અહીંયા ઘણી બધી ગુણો પડી હતી અને ફૂલ સ્ટોક હતો. અત્યારે જો આમ ઓછો થઈ ગયો છે બહુ. આ તમે જોઈ શકો છો ગાઈસ. તો હાય એવરીવન, કેમ છો? હું તમારા મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવાના માર્કેટિંગ યાર્ડમાં, કેમ કે અત્યારે અહીંયા ડુંગળીની સિઝન ફૂલ છે અને આવક પણ ફૂલ છે. તો અત્યારે તો પ્લસ હરાજી બંધ છે. સફેદની હરાજી સવારે ચાલુ હોય છે અને જે લાલ કાંદા છે એની લગભગ બપોર પછી હોય છે. તો અત્યારે હરાજી બંધ છે. હું અહીંથી નીકળ્યો તો મેં કીધું ચાલો આટો મારી લો. અને ગાઈસ, કહેવાય કે અત્યારે ફૂલ જ આવક છે. બહાર એટલી બધી ગાડીઓ પડી છે, બરોબર? કહેવાય કે હું તમને આગળ બતાવું વિડીયોમાં કેટલી બધી બહાર ગાડીઓ પડી છે, ફૂલ આવક છે. મગફળીની પણ છે, માંડવી આવે છે અને બીજું ડુંગળીની છે લાલ સફેદ. તો હવે આપણે દોસ્તો આ ચેનલમાં જે હરાજી વિશેષ વિડીયો હશે તો એ મૂકવાના છીએ. તો આ ચેનલમાં તમે નવા છો, પહેલી વાર છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈને સપોર્ટ કરજો, કેમ કે આપણે હવે જે પણ ટાઈમ મળે તો હું અહીંયા હરાજી ચાલુ હોય એ ટાઈમે શૂટિંગ કરવા આવી અને વિડીયો અપલોડ કરીશ આ ચેનલમાં. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો. હવે તમને બીજું આગળનું બતાવું છું. અત્યારે જો અહીંયા કહેવાય કે આ કાંદા જે છે આમનામ અત્યારે કહેવાય કે હરાજી થઈ ગયેલી છે, તો આવક બહુ ઓછી થઈ ગઈ છે. બે દિવસ પહેલાં હું અહીંયા આવ્યો હતો તો અહીંયા ઘણી બધી ગુણો પડી હતી અને ફૂલ સ્ટોક હતો. અત્યારે જો આમ ઓછો થઈ ગયો છે બહુ. આ તમે જોઈ શકો છો ગાઈસ, અહીંયા મજૂર પણ છે. એક ભાઈને મેં પૂછ્યું તો સફેદની હરાજી ક્યારે હોય છે? તો કે સવારના 9થી 12:30 સુધી હોય છે અને લાલની છે ને બપોર પછી હોય છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, thank you કાકા કહેવા બદલ, કેમ કે મને કાંઈ ખબર નહોતી કે યાર્ડનું કઈ રીતનું ટાઈમ ટેબલ હોય છે હરાજીનું, બરોબર? તો હવે જાણી લીધું છે આપણે, તો આપણે વિડીયો બનાવશું. આ તમે એની પહેલાં જોઈ લો વિડીયો, જે તમને બતાવું છું કે અહીંયા કેટલી ગાડીઓ પડી છે ને કેટલો સ્ટોક છે અને કહેવાય કે યાર્ડમાં કેટલી તેજી છે, જુઓ તમે. અને ખેડૂત ભાઈને ભાવે સારો આપે છે એવું જાણવા મળ્યું છે.
મગફળીની જોવો તમે ફૂલ જ આવક છે, એકદમ સ્ટોક છે, પીડો છે. બધી એકલી મગફળી જ છે આ.
તમે જોઈ શકો છો કે સફેદની આવક જે ચાલુ હોય છે ને એ મેદાન છે અહીંયા બધું માલ. જો સફેદ આવક, અત્યારે આવક બંધ છે, મતલબ અત્યારે હરાજી બંધ છે. જો આ એસટીનું સ્ટેડિયમ છે, બધું બંધ છે અત્યારે.
તો આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈની આઈડીને ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં જઈને અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.